ગાઝાવાસીઓ માટે આકાશથી વરસતી સહાય આફત બની હોવાનું જાણવા મળેલ છે. અહીં એરડ્રોપ દ્વારા ગાઝા પર વરસાવાયેલા કેટલાક પેકેજનું પેરાશૂટ ન ખુલતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર એરડ્રોપ દ્વારા ગાઝા પર વરસાવાયેલા કેટલાક પેકેજનું પેરાશૂટ ન ખુલતા લાઇનમાં ઊભેલા લોકો પર જ આ રાહત પેકેટ સીધું આકાશથી પડ્યું હતું, જેના લીધે પાંચ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટના ઉત્તરી ગાઝાના એક શરણાર્થી કેમ્પમાં બની હતી. ગાઝા સરકારી મીડિયા ઓફિસે આ જાનહાનિની સંખ્યાની પુષ્ટિ કરી અને એરડ્રોપ્સ દ્વારા મદદ પહોંચાડવાના પ્લાનને નકામું ગણાવ્યું હતું. આ સાથે જ તેમણે આ એરડ્રોપ્સ દ્વારા સહાય પહોંચાડવી તે માત્ર પ્રોપગંડા હોવાનું પણ જણાવ્યું હતું અને જમીન સરહદ દ્વારા ખોરાક અને અન્ય સામગ્રીની સહાય લોકો સુધી પહોંચાડવાની અપીલ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.